આજે આપણે બારાખડી શીખીશું, તો ચલો શરૂ કરીએ. ઢ થી ઢબ્બો.
ડ થી બનતા શબ્દો. ડ થી ડબ્બો એટલે ઓકે.
ડબ્બો. બોક્સ.
ડ થી ડમરું.
ડમરું એટલે
ઢોલ, ડ્રમ. ડ્રમ વાગે ને જે, એ કે છે ને, રાઈટ? પછી ડ થી ડફડી.
ડફરી એટલે?
ડફડી એટલે પણ એક મ્યુઝિક વગાડવાનું છે હા, ઓકે.
મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ.
ડ થી આ પછી નેક્સ્ટ પિક્ચર શું છે? ડુંગળી.
ડુંગળી એટલે?
ડુંગળી એટલે ઓનિયન. ડુંગળી એટલે ઓનિયન. ઓકે.
ડુંગળી એટલે અનિયન.
ઓકે. આ બેબી શું કરે છે અહીંયા? ડ થી રડ. રડ, રડવું એટલે?
રડવું એટલે ક્રાય.
ક્રાય. બેબી રડે છે ને. પછી ડ થી દાડમ. દાડમ.
દાડમ.
તો દાડમના અંદર કયો લેટર છે જે ડ થી બન્યો છે? કયા નંબરનો લેટર છે ડ ના અંદર, દાડમના અંદર? લેટર નો.
3. ત્રણ.
ત્રણ લેટર છે, પણ કયો છે લેટર જેમાં ડ છે? તમને દેખાય છે? દ પ્લસ આ, પછી ડ ને મ. તો લેટર ડ કયા ક્યાં આવે છે? વચમાં.
વચમાં.
ઓકે, તો દાડમ એટલે?
દાડમ એટલે પોમેગ્રેનેટ.
Okay, good. હવે નીચે આપેલા જે શબ્દ, જે લેટર્સ છે, એના અંદર તમને શું કરવું પડશે?
ડ ગોતવાનું છે.
ગોતવાના છે. કેટલા ડ છે એના અંદર?
એક, બે, ત્રણ. પછી આ ખૂબ કન્ફ્યુઝિંગ થઈ જાય, પણ આ ડ નથી.
આ ટ છે, છેલ્લો વાળો ટ છે ને એક આ ચાર, ચાર ડ છે, રાઈટ?
ચાર.
તો એવી રીતે આપણે ડ પરથી શબ્દો બનાવી શકીએ છીએ, રાઈટ?
હા, તો ફરી મળીશું. Don't forget to subscribe.